નમસ્કાર મિત્રો, આજે આ ભીમો કે જે બળદગાડું લઈને જતો હોય છે અને ત્યારે આ વગડે ભટકતી ચુડેલ પાછી સ્ત્રીના રૂપમાં આવી અને આ ભીમાના બળદગાડાની આડી ફરે છે અને કહે છે કે ભીમા, મને તારા ઘરે લેતો જા. ત્યારે ભીમો કહે છે કે મને માફ કરી દેજે, આટલા દિવસ તો મને એમ હતું કે તું કોઈ સ્ત્રી છે એટલે હું તને મારી પત્ની બનાવી અને એક વર્ષ સુધી તારી સાથે રહ્યો, પરંતુ હવે મને બધી ખબર પડી ગઈ છે કે તું ચુડેલ છે અને હું તારી સાથે ના રહી શકું. આમ કહી અને ભીમો ત્યાંથી ચાલી નીકળે છે અને પોતાના ઘરે પહોંચી જાય છે. અને આ બાજુ હવે આ ચુડેલ કે જે સ્ત્રીના રૂપમાં છે અને ચાલતી ચાલતી આ જે દેવી પૂજકોનું ગામ છે તેના ઝાપે બેઠી બેઠી અડધી રાત્રે રડવા લાગી. ત્યારે આમ તેના રડવાનો અવાજ સાંભળી અને ગામના બધા જ દેવી પૂજકો જાગે છે અને જાગી અને ચાલતા ચાલતા તેઓ આ ગામના ઝાંપે આવે છે અને આવીને જુએ છે તો ત્યાં એક સ્ત્રી બેઠી બેઠી રડી રહી છે. ત્યારે આ ઘટના જોઈને બધા જ દેવી પૂજકો તેની પાસે આવીને કહેવા લાગ્યા કે દીકરી, કોણ છે તું અને આમ અડધી રાત્રે અમારા ગામના ઝાંપે આવીને કેમ રડે છે? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે એણે રડવાનું બંધ કર્યું અને પછી કહેવા લાગી કે દાદા, તમને શું કહું, મારી સાથે એક વર્ષથી મારો ધણી રહેતો હતો, પરંતુ ખબર નહીં મારી એવી તો શું ભૂલ થઈ કે તે મને છોડીને ચાલ્યો ગયો અને હું તેને ગામો ગામ શોધી રહી છું, પરંતુ ક્યાંય એ મને મળતો નથી. અને આજે અહીંયા આ ગામના પાદરેથી ચાલીને ત્યારે મારા દિલમાં મને એવો અહેસાસ થયો છે કે આટલામાં જ ક્યાંક મારા સ્વામી રહે છે, પરંતુ હું એમની પાસે કેવી રીતે પહોંચું? મને એમનું કોઈ ઠામ ઠેકાણું કે સરનામું યાદ નથી. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ દેવી પૂજક ભાઈઓ એટલું કહે છે, તો દીકરી ચાલ અમારા નેહડામાં અને અમે તારા સ્વામીને તારા સુધી પહોંચાડવામાં મદદ જરૂર કરીશું. ત્યારે આટલા શબ્દો સાંભળીને આ સ્ત્રી ફરી રડવા લાગી અને કહે છે કે હું તમને કેવી રીતે કહું કે હવે જ્યારે પણ હું એમની પાસે પહોંચું ને તો એ મને ભૂત, ચૂડેલ અને આડા અવળા શબ્દો કહી અને મને તિરસ્કાર કરે છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને દેવી પૂજકો કહેવા લાગ્યા કે તો દીકરી અમારા નેહડામાં રહેજે અને જો તને ફાવે તો રાતવાસો રોકાજે, ના ફાવે તો જમીને ચાલી નીકળજે, પરંતુ અત્યારે અડધી રાત થઈ છે માટે ઘરે ચાલ બેટા. અને આમ આટલું કહી અને આ દેવી પૂજકો આ સ્ત્રી કે જે એક ચુડેલ છે તેને લઈ અને ચાલતા ચાલતા પાછા એમના ગામમાં આવે છે. ત્યારે અડધી રાત્રે માતા સધીએ ભીમાને સપને આવીને એટલું કહ્યું કે ભીમા જાગ જાગ, ખૂબ મોટો અનર્થ થઈ ગયો છે. ત્યારે ભીમો કહે છે કે મારી સધી માં, તમારા બેઠે મને શું દુઃખ હોય અને કેવો અનર્થ? ત્યારે માતા સધી એટલું કહે છે કે ભીમા, તારા ગામના પાદરે પેલી ચુડેલ આવીને રડતી હતી અને તારા જ ગામના માણસો એને લઈ અને તારા ગામમાં આવી રહ્યા છે.
ત્યારે ભીમો કહે છે કે એમ વાત છે તો માડી અત્યારે જ જઉં છું અને એને ધક્કા મારી મારી અને બહાર કાઢી મૂકું છું. ત્યારે માં સધી કહે છે કે ભીમા, તું એમ એ સ્ત્રીને જો ધક્કા મારીને બહાર કાઢશે ને તો આ ગામ તારું વેરી થશે, કારણ કે અત્યારે આખું એ ગામ એણે એની વાતોમાં અને એની જાળમાં ફસાવી નાખ્યું છે. હવે ભીમા, સવારે ખબર પડે કે હવે આગળ ઘટના શું બને છે, અને તું ચિંતા ના કરતો, તારા બાપ દાદાની દેવી સધી છે ને એ તારા ભેડી છે, તને ક્યાંય દુઃખ નહીં પડવા દઉં, પરંતુ તું કોઈની સાથે વચને નહીં બંધાતો, નહીતર બીજી વાર હું સધી તને છોડાવીશ નહીં. ત્યારે ભીમો કહે છે કે કાંઈ વાંધો નહીં માડી. આમ કહી અને ભીમો પાછો સૂઈ જાય છે અને આખી રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે આ સ્ત્રીની પાસે આજે ઘણા બધા માણસો આવીને બેઠા છે અને પૂછી રહ્યા છે કે શું તમે અમને એમ કહી શકશો કે તમારા સ્વામી દેખાવમાં કેવા છે અને એમનો રંગરૂપ કેવું છે, જેથી અમને એવો કોઈ માણસ મળે તો અમે એને તમારા સુધી પહોંચાડી શકીએ. આમ વાતચીત થઈ રહી છે ત્યારે ભીમો જાગી અને ચાલતો ચાલતો ગામમાંથી નીકળે છે અને જેવો ભીમો દૂરથી દેખાણો એની સાથે જ પેલી સ્ત્રી કે જે ભીમાની સામું લાંબી આંગળી કરીને એટલું કહે છે કે ગામ લોકો, મારો સ્વામી તો તમારા ગામમાં જ રહે છે. ત્યારે ગામના સૌ માણસો ચોંકી ગયા અને કહે છે કે કોણ છે એ, અમને તો દેખાડ. ત્યારે આ સ્ત્રી પેલા ભીમાની સામું લાંબી આંગળી કરીને કહે છે કે આ સામે જે દૂરથી ચાલતો આવી રહ્યો છે ને એ ભીમો બીજો કોઈ નહીં પરંતુ મારો પતિ છે અને 12 મહિનાથી હું એની સાથે રહેતી હતી, પરંતુ આ 8-10 દિવસથી તે મને છોડીને ક્યાંક ચાલ્યો ગયો હતો અને હવે તે મને જોવા મળ્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે બધા દેવી પૂજકો અંદરો અંદર વાતચીત કરવા લાગ્યા અને એકબીજાને કહી રહ્યા છે કે આ સ્ત્રીની વાત તો સાચી છે, કારણ કે ભીમો 1 વર્ષથી બહાર હતો અને હવે તે પાછો આવ્યો છે. નક્કી તેણે આ સ્ત્રી સાથે કાંઈક ખરાબ કામ તો કર્યું જ છે, આવા દો એને, પછી એની વાત છે. આમ આવી બધી વાતો થઈ રહી છે ત્યાં તો ચાલતો ચાલતો ભીમો આ ગામના ચોકમાં આવ્યો. ત્યાં તો દેવી પૂજકોના વડીલો ભીમાને કહેવા લાગ્યા કે ભીમા, અહીંયા આવ, તારું કામ છે અને શું તું આ સ્ત્રીને ઓળખે છે ખરો? ત્યારે આટલા શબ્દો સાંભળીને ભીમો આ સ્ત્રીની સામું ડોળા કાઢી અને પહેલાં તો જોવા લાગ્યો અને પછી કહે છે કે તું અહીંયા સુધી પણ આવી ગઈ છો? અરે તને ખબર નથી પડતી કે મેં તને એકવાર કહ્યું ને કે મારે તારી સાથે નથી રહેવું, તો પછી હવે પાછી અહીંયા મારા ગામમાં કેમ આવી છે? અને અહીંયા શું તારે મને નીચું દેખાડવું છે કે શું? ત્યારે પેલી સ્ત્રી આજુબાજુના દેવી પૂજક ભાઈઓને કહેવા લાગી કે જોયું ને ભાઈઓ, આ માણસ આવી રીતે મને તરછોડી રહ્યો છે. હવે ગામ લોકો તમે જ કહો હું શું કરું અને મારું આગળ પાછળ કોઈ નથી. અને આ ભીમાએ મને મારા હાથમાં વચન આપ્યું હતું કે હું ક્યારેય તને એકલી નહીં મૂકું અને ક્યારેય તારા આંખમાંથી આંસુડા નહીં આવવા દઉં.
ત્યારે હું એની પત્ની થવા રાજી થઈ હતી અને અત્યારે હવે આ ભીમો મને નથી રાખતો. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગામના સૌ માણસો કહે છે કે ભીમા, શું આ વાત સાચી છે અને શું તે આ સ્ત્રીને વચન આપ્યું છે ખરા? ત્યારે ભીમો કહે છે કે વચન તો આપ્યું હતું, પરંતુ મેં એને મનુષ્ય જાણીને આપ્યું હતું, પરંતુ મારી સાથે દગો થયો છે અને આ કોઈ મનુષ્ય નથી, પરંતુ આ વગડે ભટકતી ચુડેલ છે, ચુડેલ. ત્યારે પેલી સ્ત્રી ફરી રડવા લાગી અને ગામના માણસોને કહેવા લાગી કે જોયું ને ગામ લોકો, મેં તમને કહ્યું હતું ને કે આ મને ભૂત, પ્રેત અને ચુડેલ કહે છે. હવે મારે શું કરવું? હવે તમે બધા મને છોડી દો, હવે હું મોતને ઘાટ ઉતરી જાઉં. ત્યારે ગામના સૌ દેવી પૂજકો કહેવા લાગ્યા કે નાના બહેન, તારે એમ કાંઈ આત્મહત્યા કરવાની જરૂર નથી, હવે અમે આ ભીમાને બરાબરનો પાઠ ભણાવીશું. આમ કહીને ગામના માણસો કહેવા લાગ્યા કે બોલ ભીમા, તારે આ સ્ત્રી સાથે લગ્ન કરી અને એને તારા ઘરે રાખવી છે કે પછી તને અહીંયાથી કાઢી મૂકીએ? ત્યારે ભીમો કહે છે કે તમારે મને જે સજા આપવી હોય એ આપી શકો છો, અને અત્યારે હું જાઉં છું મારા કામે અને સાંજે પાછો આવીશ, અને સાંજે આ સ્ત્રી અહીંયા ગામમાં ના હોવી જોઈએ, અને જો સ્ત્રી ગામમાં હશે ને તો હું આ ગામ છોડીને ચાલ્યો જઈશ. આમ કહીને તે ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે આ સ્ત્રી મનમાં વિચાર કરવા લાગી કે આમ ભીમો નહીં માને, મારે કાંઈક નવી યુક્તિ કરવી પડશે. અને પછી તો ગામના સૌ માણસો કહે છે કે બહેન, અહીંયા તું આજની રાત રોકાઈ જા અને ગમે તેમ કરીને પણ આ ભીમાને અમે મનાવી લેશું, કારણ કે એ ગમે તેવો રહ્યો પરંતુ ગામના વડીલોની વાત તો તે માને જ છે. ત્યારે પેલી સ્ત્રી કહે છે કે કાંઈ વાંધો નહીં, અત્યારે તો હું અહીંયા જ છું અને જો તે માને તો ઠીક, નહીંતર પછી હું મોતને ઘાટ ઉતરી જઈશ. ત્યારે ગામના માણસો આજે ફરી તેને ગામમાં રોકે છે અને આ બાજુ ભીમો ચાલતો ચાલતો જઈ રહ્યો છે એક પટેલની વાડીએ, અને ત્યાં આજે તેને ઘણું બધું કામ કરવાનું છે અને તેથી તે ઝડપથી જઈ રહ્યો છે. ત્યાં તો રસ્તામાં ફરી આ સ્ત્રી આડી ફરીને કહે છે કે ભીમા, હવે બહુ થઈ ગયું અને તારે હવે મારું કહેવું માનવું છે કે પછી હું તને મોતને ઘાટ ઉતારી દઉં? ત્યારે ભીમો કહે છે કે તારામાં જેટલું બળ હોય એટલું તું આજમાવી શકે છે, અને ત્યાં સુધી હું પહોંચું છું ખેતરમાં અને ત્યાં જઈ અને પટેલની વાડીએ મારે જે કામ પૂરું પાડવાનું છે ને એ મારે પૂરું પાડવું પડશે. આમ કહીને તે ત્યાંથી ચાલી નીકળે છે અને આ સ્ત્રીને ધક્કો મારી અને નીચે પાડે છે. ત્યારે આ ચુડેલને આજે તો બહુ ગુસ્સો આવી ગયો અને પછી તે કહે છે કે ભીમા, આજે તારી જિંદગીનો હવે છેલ્લો દિવસ છે. આમ કહી અને તે એક સાપ બની જાય છે અને સાપ બની અને તે ચાલતી ચાલતી ભીમાના પાછળ પાછળ જવા લાગી. ત્યારે ભીમો પેલા પટેલની વાડીએ પહોંચે છે. ત્યારે પટેલ ભીમાને કહે છે કે ભીમા, આજે તું આટલો મોડો કેમ આવ્યો? અરે આજે તો વહેલા આવવાનું હતું. તને ખબર છે ને કે આજે આપણે આ બધા જ ખેતરના ચીબડા તોડી અને શહેરમાં વેચવા જવાનું છે, માટે ઝટ ચાલ અને કામે લાગ, અને જો મોડું થઈ જશે તો સારી એવી કિંમત આની નહીં આવે. ત્યારે આ ભીમો કહે છે કે હમણાં જ લાગી જાઉં છું શેઠ, અને બધા જ તમારા ચીબડા વીણી અને તમને હમણાં આપી દઉં છું. આમ કહી અને તે ખેતરમાં કામ કરવા લાગ્યો. પરંતુ પેલી ચુડેલ કે જે તેને આજે ખૂબ જ ગુસ્સો આવ્યો છે અને તે કહે છે કે આમ પણ હવે તું મારી વાત તો માનવાનો નથી ભીમા, માટે હવે જો તું મારો નહીં રહે તો બીજા કોઈનો પણ હું તને તો નહીં થવા દઉં અને આજે હું તને મારી નાખીશ. આમ કહી અને પેલો સાપ ભીમાની પાછળ પાછળ જાય છે અને ખેતરમાં ભીમો કે જે વેલાઓ આગા પાછા કરી કરી અને કામ કરી રહ્યો છે, ત્યાં ભીમાની પાસે આ ચુડેલ પહોંચે છે અને ભીમાના પગ ઉપર ડંખ મારે છે. અને જેવો ભીમાને ડંખ વાગ્યો એની સાથે ભીમાએ રાડ પાડી અને જેવી ભીમાએ રાડ પાડી એની સાથે એનો શેઠ ત્યાં દોડતો આવે છે અને આવીને જુએ છે તો ભીમાના પગે સાપે ડંખ માર્યો છે અને પછી સાપ ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે આ પટેલ સાપને જોઈ જાય છે અને મનમાં વિચાર કરે છે કે આ ભીમાને તો હવે સાપ કરડ્યો છે અને ભીમો હવે થોડી જ વારમાં મોતને ઘાટ ઉતરી જવાનો છે, અને જો તે મારા ખેતરમાં મરી ગયો ને તો બીજી વાર મારા ખેતરમાં બીજું કોઈ પણ મજૂર નહીં આવી શકે, કારણ કે ભીમાના ડરથી તેઓ એમ માનશે કે આ પટેલની વાડીએ તો કોઈક એવો સાપ રહે છે જે માણસોને મારી નાખે છે, માટે ભીમાને જેમ બને એમ જલ્દી મારે એના ઘર સુધી તો મૂકવો પડશે. અને આમ પછી તો પટેલ ત્યાંથી દોડે છે અને પોતાનું બળદગાડું કે જેમાં ચીભડા ભરેલા હતા એ બધા નીચે નાખી અને ભીમાને ઉપાડી અને એ બળદગાડામાં નાખે છે. ત્યારે ભીમો કહે છે કે શેઠ, મને ક્યાં લઈ જાઓ છો? ત્યારે શેઠ કહે છે કે ભીમા, તને તારા ઘર સુધી મૂકી જાઉં અને જો તું મારા ખેતરમાં મરી ગયો ને તો મારું અને મારા ખેતરનું નામ ખરાબ થશે, માટે તને તારા ઘરે મૂકી જાઉં છું. ત્યારે ભીમો કહે છે કે શેઠ, તમે મને મારા ઘરે મૂકી જાઓ એના કરતાં મને વૈદ પાસે લઈ જાઓ અને મને ખૂબ જ દુઃખી રહ્યું છે, મારો પગ રહ્યો ને એમાં વિષ આગળ ને આગળ વધી રહ્યું છે અને જો મારા આખા શરીરમાં ઝેર ફેલાઈ જશે ને તો હું પછી નહીં બચી શકું, માટે મને વૈદ પાસે લઈ જાઓ. ત્યારે પેલો પટેલ કહે છે કે ભીમા, હું તને વૈદ પાસે લઈ જાઉં ત્યાં સુધીમાં કદાચ તારું મોત થઈ જાય તો તારા ગામના માણસોને મારે શું જવાબ આપવો? એના કરતાં તું ચૂપચાપ ઘડીક વાર બળદગાડામાં બેસી રહે, હું તને તારા ગામ સુધી મૂકી જાઉં છું અને પછી તારા ગામના માણસોએ જે કરવું હોય એ કરશે.
આમ કહી અને પટેલે ત્યાંથી બળદગાડું દોડાવ્યું અને બંને બળદો પૂંછડું ઊંચું કરી અને દોડે છે. અને દોડતા દોડતા તેઓ પાછા આ દેવી પૂજકના ગામમાં આવે છે અને ગામના ચોકની વચ્ચોવચ્ચ એક ખાટલો પડ્યો હતો, તેમાં આ બળદગાડામાંથી ઉચકી અને ભીમાને આ પટેલે આ ઢોલિયામાં સુવડાવ્યો અને પછી કહ્યું કે ભાઈઓ, ભીમો મારા ખેતરમાં કામ કરતો હતો, પરંતુ એને કાંઈક કરડી ગયું છે અને હવે હું તેને એટલા માટે ઘરે મૂકી જાઉં છું કારણ કે મારી પાસે વધારે સમય નથી. આમ કહી અને પટેલ ત્યાંથી બળદગાડું લઈને ચાલી નીકળ્યો અને આ બાજુ બધા જ દેવી પૂજક ભાઈઓ ભેગા થયા અને ભેગા થઈને ભીમાને જુએ છે તો ભીમો રાડો પાડી રહ્યો છે અને તે આખા ખાટલામાં આમ તેમ આમ તેમ પછડાઈ રહ્યો છે. ત્યારે વડીલો પૂછે છે કે ભીમા, શું થયું અને તને શું કરડ્યું છે? ત્યારે ભીમો એટલું કહે છે કે મને એક મોટો કાળોતરો નાગ કરડ્યો છે અને તેનું ઝેર મારા શરીરમાં પ્રસરી રહ્યું છે, માટે મને બચાવી લ્યો, નહીતર હું મોતને ઘાટ ઉતરી જઈશ. ત્યારે ગામના બે માણસો દોડ્યા અને કહે છે કે ભીમા, ચિંતા નહીં કરતો, હમણાં જ ગામમાંથી વૈદ્યને બોલાવીને આવી જઈએ. આમ કહી અને બે દેવી પૂજક ભાઈઓ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે ગામમાં. અને ગામમાં જઈ અને પેલા વૈદ્યના ઘરે જુએ છે તો ત્યાં કોઈ વૈદ્ય નથી અને એમની પત્ની કહે છે કે વૈદ્ય તો બહાર ગયા છે અને આજે કોઈક રાજાના રજવાડાના સિપાહીઓનો ઉપચાર ચાલુ છે, માટે 2-4 દિવસ પછી પાછા આવશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ફરી દેવી પૂજકો ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને ચાલતા ચાલતા પાછા ગામમાં આવે છે અને ગામમાં આવીને કહેવા લાગ્યા કે ભાઈઓ, હવે ભીમાને બચાવવો ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે વૈદ બાપા ક્યાંક બહાર ગયા છે અને 2-3 દિવસ પછી તેઓ પાછા આવવાના છે અને હવે આ સાપનું ઝેર બીજું કોઈ ઉતારી શકે એમ નથી. ત્યારે દેવી પૂજકો પણ ભારે ચિંતામાં પડી ગયા અને કહેવા લાગ્યા કે આ ભીમાને હવે કેમ સાજો કરવો, કારણ કે હવે એક બાજુ પેલી બાઈ કે જે ભીમાની પાસે ઠેઠ અહીંયા આવી છે, તો બીજી બાજુ ભીમો પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો છે, હવે તેને કોણ બચાવશે? ત્યારે અમુક દેવી પૂજકો તો એમ કહેવા લાગ્યા, આ ભીમાએ પેલી સ્ત્રીના નિશાસા લીધા છે ને એટલા માટે તેને આવું દુઃખ પડ્યું છે અને હવે કોણ જાણે આ બચશે કે નહીં. ત્યાં તો કૂબામાંથી પેલી ચુડેલ ત્યાંથી દોડતી આવી અને આવીને કહે છે કે શું થયું છે અને તમે બધા આમ ભેગા કેમ થયા છો? ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે હે બહેન, તમે તમારા સ્વામીને મેળવવા માટે અહીંયા તો આવ્યા છો, પરંતુ આજે એ માણસ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો છે, કારણ કે તેના પગમાં સાપ કરડ્યો છે અને સાપનું ઝેર તેના આખા શરીરમાં ફેલાઈ ગયું છે અને જુઓ, હવે તેનું આખું શરીર લીલા રંગનું પડવા લાગ્યું છે.
ત્યાં તો આ સ્ત્રી કે જે ભીમાના જે પગે ડંખ માર્યો હતો ત્યાં પોતે પગને પોતાના મોઢામાં લઈ અને એ ઘાવમાંથી તે ઝેરને બહાર કાઢવા લાગી. ત્યારે ગામના સૌ માણસો કહે છે કે રવાદો બહેન, અરે આ ઝેર તો તમને મારી નાખશે, પરંતુ આ તો ચુડેલ છે અને આ વાત કોઈને ખબર નથી. અને તે આખું એ ઝેર બહાર કાઢી અને આ ભીમાને બચાવે છે. ત્યારે બેભાન થયેલો ભીમો થોડી વાર પછી ભાનમાં આવે છે અને ભાનમાં આવ્યા પછી ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે ભીમા, જો આજે તારી આ પત્ની રહીને એણે તારો જીવ બચાવ્યો છે, પોતે બધું ઝેર ચૂસી લીધું અને તને આજે નવી જિંદગી આપી છે. માટે બોલ ભીમા, હવે તું આ સ્ત્રીને હા પાડીશ કે નહીં, બોલ. ત્યારે ભીમો ખાટલામાંથી બેઠો થાય છે અને સ્ત્રીની પાસે પહોંચે છે અને તેના ગાલ ઉપર એક જોરથી તમાચો મારે છે. ત્યારે આ ઘટના જોઈ અને સમગ્ર દેવી પૂજકોના ડોળા ફાટી ગયા. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.